ગઈકાલે માળીયા હાટીના પોલીસ સ્ટેશનમાં એક છેતરપિંડીનો બનાવ બનેલો છે, જેમાં ફરિયાદી નાનજીભાઈ સામતભાઈ સગર રહે વીરડી, તાલુકો માળિયાવાળાએ કેશોદ પોલીસ માળીયા હાટીના પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે, જેમાં તેઓના પુત્ર ચિરાગ, કે જે પોતે મંદબુદ્ધિના હોવાનું જણાવે છે, જેઓના સગપણ અને ન થતું હોય, જેથી કરીને તેઓના બોડી ગામના તેમની જ્ઞાતિના વલ્લભભાઈ પાથરે તેઓને જણાવેલું કે રાજકોટમાં એમના જાણીતા છે ચિરાગભાઈ ઉર્ફે શૈલેષભાઈ, કે જેઓ આ રીતે બધા લગ્ન કરાવી આપે છે, તો તમે અમારી સાથે ચાલો, જેથી કરીને તેઓ સુરત કે સુરતમાં કવિતા નામની એક છોકરી બતાવી અને એમને લગ્નની હા પાડી અને પ્રથમ 56,000 રૂપિયા એમના ખાતામાં જમા કરાવડાવે. ત્યારબાદ જુદા જુદા સમયે જુદી જુદી રકમ મળી કુલે 12.5 લાખ રૂપિયાનું એમના ખાતામાં જમા કરાવી અને લગ્ન ન કરાવી આપી. જે અંગે ફરિયાદી શ્રી વલ્લભભાઈ તેમજ ચિરાગભાઈ વિરુદ્ધ ફરિયાદ આપતા માળીયા હાટીના પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરેલી છે.